સવારથી જ અમે તમને બતાવી રહ્યા છે કે કેવી રીતે અમદાવાદમાં જે ગઈકાલે ઘટના બની, જે ભયાવહ પરિસ્થિતિ બની, ત્યારે તેના જે પ્રત્યક્ષદર્શી છે તે મારી સાથે છે. તેમને પોતાની નરી આંખે આ ભયાવહ ભયાનક પરિસ્થિતિ જોઈ છે. શું નામ તમારું ભાઈ?
વિજય નામ છે મારું. હું મારા ઘરેથી 800 બેડ જોબ માટે નીકળ્યો હતો. જોબ આવવા માટે લગભગ 1:30એ બાઇક લઈને હું નીકળ્યો અને જેવી બાઇક લઈને નીકળ્યો એમ થોડો આગળ પહોંચ્યો ઘટનાથી, એવું જ પાછળ જોયું તો વિમાન એક બાજુ હોસ્ટેલ બિલ્ડિંગે આપણે અથડાયું હતું, સીધું અથડાઈને જે જગ્યાએ પર જે ક્રેશ થયું એને અતુલ્યમ કહે છે, એટલે અતુલ્યમમાં ક્રેશ થયું, બરાબર. જેવું મેં જોયું પહેલાં તો હું ડરી ગયો. મારી બાઇક સેફ જગ્યા પર મૂકીને ભાગતો ભાગતો ઘટના સ્થળે ગયો. જેવો ઘટના સ્થળે ગયો ત્યાં એક બેનનું માથું મારા ઉપર આવીને પડ્યું હતું.
અચ્છા, ખાલી માથું જ
પછી હા, માથું નીચે ઉપર આવીને પડ્યું હતું. પછી જેમ જેમ આગળ જોતા જ્યાં બધાનો અવાજ આવતો હતો, બચાવો બચાવો. પછી 10 જ મિનિટની અંદર આખું પ્લેન જે હતું એ બળીને રાખ થઈ ગયું હતું. જેમ આગળ જોવા ગયા એમ મારી સામું એક ગાર્ડ હતા, જે ભાઈ એ બી હતા અને ત્યાં જ એમનું જલીને રાખ થઈ ગયા હતા.
પ્લેનના અંદરના જ ગાર્ડ?
પ્લેનની અંદર હતા, એ ગાર્ડ હતા, ત્યાં જો જોબ કરતા હતા.
અચ્છા, ત્યાં જોબ કરતા હતા, ઓકે.
પછી હા, પછી જેમ જેમ આગળ ગયા એમ ડૉક્ટરો કે બચાવો બચાવવાની બૂમો પાડતા હતા. પછી તાત્કાલિક 108ની ટીમ આવી હતી, એનડીઆરએફની ટીમ આવી હતી. બધી ટીમે આવીને બચાવગીરી કામગીરી કરી. અમે અંદર ગયા, જેટલા બચી શકતા હતા એટલા લોકોને બચાવ્યા.
અચ્છા, તમે મેસમાં હતા?
હા, મેસની અંદર નહોતા અમે, જે સ્ટાફ ક્વાર્ટર્સ હતા ને, જે ડૉક્ટરના ક્વાર્ટર્સ, ત્યાં હું હતો.
મેસની અંદર જે લોકો? હા હા, અચ્છા, ત્યાં તમે હતા.
હા,
તો તમારા હિસાબે કેટલી ત્યાં આગળ કેઝ્યુઅલ્ટી થઈ હશે?
મારા હિસાબે ત્યાં ગણે મારે તો કોઈ શબ્દ નથી એટલું હશે.
અચ્છા, એટલે પરિસ્થિતિ ખૂબ જ ભયાનક બનેલી હતી.
બહુ ખૂબ જ ભયાનક પરિસ્થિતિ હતી કે 10 જ મિનિટની અંદર આખું પ્લેન રાખ થઈ ગયું છે. બૂમો પડતી 10 જ મિનિટ આખું થમ થઈ ગયું છું. અને અચાનક જ એવી આ ઘટના મેં જોઈ હતી પહેલી ફેર. મારું રાતે ઊંઘવાનું પણ નથી આવતું. અમારા મિત્ર બી અમુક છે, આ ભાઈના ભાઈ બી ત્યાં હતા, બધા અમારા મિત્ર ત્યાં આજુબાજુમાં, મતલબ ત્યાં જ મારું વસવાટ છે. આજુબાજુ વિસ્તારના જે પણ લોકો ત્યાં ચાની કેટલીવાળા હોય કે ત્યાં રહેવાવાળા બધા આપણને પરિચિત હતા. અને આપણા જે પરિચિત જે સ્વજન ગુમાવ્યો છે એનો ખૂબ દુઃખ છે અને જે પેસેન્જર હતા એમને ગુમાવ્યું છે એનું દુઃખ છે.
તમારા પરિચિતે પણ સ્વજન ગુમાવ્યા છે?
હા, એટલે પરિચિત એટલે આપણે જે મિત્ર વર્તુળના હતા, જે એમના ભાઈ હતા, એ રીતે અમારે તમારા ત્યાંથી નીકળવાનું, મારું વસવાટ ત્યાં હતું 500 મીટર દૂર.
હા હા હા,
એટલા માટે એ ત્યાં બે બે ત્યાં એમનું વસવાટ કરે છે.
એ વસાહતમાં હતા કે પ્લેનના અંદર હતા?
તડકો હોય એટલે ત્યાં સાયલા નીચે બેઠા હોય છે લોકો.
હા, તો કેટલી વાર સુધી તમે બચાવ કામગીરીમાં લાગેલા હતા? કારણ કે પોતાના મગજ પર પણ આ સ્થિતિમાં કંટ્રોલ મેળવવું ખાસું અઘરું પડતું.
કેમ કે બચાવ કામગીરીમાં તો લગભગ 2થી 3 કલાક સુધી બચાવ કામગીરી ચાલુ હતી અમારી. પણ જે કહેવાય ને કે જે ભગવાનના ઘરે જે લખેલું હતું એ નક્કી જ ના થાય. એ રીતે પછી આગળ પછી જે પ્લેન હતું, પ્લેન તો આખું રાખ થઈ ગયું હતું.
બિલકુલ આખું રાખ થઈ ગયું. તમે પ્લેન જોયું, નરી આંખે જોયું?
આખું રાખ થઈ ગયું, રાખ નરી આંખે જોયું હતું રાખ થતા.
અંદર જે લોકો હતા તે લોકો
એ જ કોઈ રાખ કોઈ ના દેખાય, કોઈ દેખાય નહીં.
કોઈ નતું દેખાતું.
પછી 2-2.5 કલાક પછી જે આર્મીની ટીમ આવી, જે આર્મીની ટીમને એનડીઆરએફની ટીમે જે બધું પ્લેનનું બધું કાટમાળ બધું લઈને પછી બોડી થોડી થોડી જોવા મળતી, બાકી બોડી પણ જોવા નથી મળતી.
પહેલાં એના પછી બોડી પડે તો પછી રાતના અહીંયા જ છો તમે?
પડી થોડી બોડી જોવા મળતી હતી. હા, રાતનો હું અહીંયા જ છું. 4 વાગે બીજે મેડિકલ કસોટી ભવન ખાતે જે જે બહારથી જે લોકો આવતા હોય એ લોકો જમવાની વ્યવસ્થા હોય, ચાની વ્યવસ્થા હોય, પાણીની વ્યવસ્થા હોય, આપણે આરએસએસ દ્વારા કરવામાં આવી હતી, તો એટલે ત્યાંથી બધાને જમવા વ્યવસ્થા, રોકાણ વ્યવસ્થાની મદદ કરતો હતો ક્યારનો.
ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. તમામ દેશ વતી અમે માનીએ છીએ, કારણ કે આ કઠિનાઈની પરિસ્થિતિમાં તમે માનવતાનો ધર્મ નિભાવ્યો છે. ખૂબ ખૂબ આભાર.
માનવતાનો તો ધર્મ નથી, આપણી ફરજ હતી.
બિલકુલ.
અને ભગવાનને એવી પ્રાર્થના કરીશ કે આખા વિશ્વની અંદર આવી કોઈ પણ ઘટના ના બને અને કોઈ પણ જણને પોતાના સ્વજન ગુમાવવાનો વારો ના આવે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. અને બીજું કે આ ઘટના જોવા જઈએ તો આમ થોડું બચાવ પણ થઈ ગયો છે કે આથી 50-100 મીટર દૂર પાછળ પડ્યું હોત તો ત્યાં વસ્તી લોકો રહે છે, ત્યાં વસવાટ બહુ કરે છે, ત્યાં થયું હોત તો મોતનો આંકડો વધી જાત.
ખૂબ ખૂબ એટલે મોટી એટલે ત્યાં આગળ જો પડ્યું હોત તો વધારે, વધારે પણ.
જાનહાની બહુ મોટી ઘટી ગઈ. હા, અને આગળ આવ્યું હોત તો 1200 બેડ હોસ્પિટલ છે આગળ.
અચ્છા, આગળ 1200 બેડ ત્યાં જ પડતું ડાયરેક્ટ.
હા, આ જ પડતું તો બહુ જાનહાની, મોતનો આંકડો પણ વધી જાત.
તો ખેર, આ ભાઈ હતા આપણી સાથે. વિજયભાઈ નામ કીધું ને તમારું?
હા, વિજય સેંગલ નામ છે મારું.
વિજયભાઈ, વિજય સંકલ, વિજય સંકલ.
સેંગલ. હા, અમદાવાદના મેઘાણીનગર, જ્યાં ઘટના બની ત્યાં 500 મીટર દૂર મારું ઘર છે.
ક્યાં અમદાવાદના કયા વિસ્તારમાં છો તમે? અચ્છા, તો ખરેખર આભાર માનીએ છીએ વિજયભાઈ સંગલ અને તેમના જેવા અનેક લોકોનો કે જે લોકો ખડે પગે ઊભા રહ્યા. પોતાના મગજ પર કેવી રીતની અસર પડે, કેવી રીતની ભયાવહ પરિસ્થિતિ હશે, તમે જેમ તમને કહ્યું કે એક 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 મહિલાનું માથું તેમની પાસે આવીને પડ્યું, કઈ રીતની મગજની માનસિક પરિસ્થિતિઓ તમે વિચારી શકો છો. અને આ પરિસ્થિતિમાં તેમને પોતાની માનવતા છે તેને મૂકી ન દીધી અને માનવતા આગે રાખીને તે લોકો તમામની મદદ કરતા રહ્યા અને એક માનવતાની અનોખી મિસાલ પૂરી પાડી છે. આમ જ તમને બતાવતા રહીશું કે કેવી રીતે આ ત્રાસદી બની, તે બાદ જે માનવ કાર્ય જે કાર્યો હતા તે કેવી રીતે ચાલતા રહ્યા. કેમેરા પર્સન જીશાન સૈયદ સાથે Mohib Vora, Times of Gujarat, civil, Ahmedabad.